Surat ના માન દરવાજા વિસ્તારમાં આવેલા જર્જરિત ટેનામેન્ટના રહીશો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જ્યાં એક મહિનાનું ભાડું સાત હજાર રૂપિયા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CRpatilના હસ્તે આ ચેક વિતરણ કરવામાં આવ્યા, જેમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા અને રહીશોની આંખોમાં આભાના અશ્રુ વહ્યા. ટેનામેન્ટ જર્જરિત થયું હોવાથી તેને ખાલી કરાવી અન્ય જગ્યાએ રહેવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ હવે તમામ રહીશોને જ્યાં રહેતા હતા ત્યાં જ નવા મકાનો આપવામાં આવશે. સીઆર પાટીલે જણાવ્યું કે તેઓ પુણા ટેનામેન્ટમાં રહ્યા છે અને દર મહિને એક કરોડ રૂપિયા જેટલું ભાડું એક હજાર બસો ને તેર મકાન માલિકોને ચૂકવવામાં આવશે. નવા મકાનો સો વર્ષ સુધી ચાલે તેવા ટકાઉ બનાવવામાં આવશે અને તેની જાળવણી રાખવા પાટીલે રહીશોને સૂચન કર્યું છે. આ પ્રોજેક્ટ બિલ્ડર અનિલ રોંગટા દ્વારા બનાવવામાં આવશે, જે ભાડું પણ ચૂકવશે અને મકાનો માત્ર તેમના માલિકોને જ મળશે જેના નામે નોંધાયેલા છે. સીઆર પાટીલે ચેતવણી આપી કે કોઈ મકાન માટે દબાણ કરે તો તેમને જણાવો, જેથી કાર્યવાહી કરી શકાય.
લગભગ તેરસો બાર જેટલા રહેવાસીઓને એમના જર્જરિત ટેનામેન્ટો તોડીને નવા બનાવવા આપવા માટેનો જે ટેન્ડર નીકળ્યો, એ ટેન્ડર જેમને મળ્યું છે એવા શ્રી અનિલભાઈ રૂંગટાજી આજે જ્યારે બધાને દર મહિને જ્યાં સુધી એને કબજો ના આપે ત્યાં સુધી દર મહિને સાત હજાર રૂપિયાનું ભાડું દરેક ઘરને આપવાનું છે.